એ મારા મનના માદળિયા આવો, મારા આઠમા ઓતેડા નવમી ના ભીના ઓરતા.
હારો આખો શિયાળો જતો રહ્યો, તારે પાલટી નહીં કરી.
બે જણા પડીએ, શું કરીએ કે?
હવે તું ગોમ બાદ જવું છે?
એકાદા લઈ લઈએ નહીં?
હવ.
હા, પછી ત્રણ જણા જઈએ.
હા.
પણ કોણ આવે એવું તો કોઈ હે?
જોઈએ હવે આપણા જેવડા ખર્ચો એનું લઈને આવીએ.
હા, નીચે બધો ગોમબા જવું છે કે? હા, લેડો એ પૂછીએ. એટલે આપણી માણસ કરતા તો આ માણસ મળી ગયો. શું કરું છું ભાઈ?
હોય ને બે સાત તો ઘણા નહીં દેખવાડ્યા લે.
અલે આ થોડું કોમ પડ્યું છે, કાંઈ છે.
હું કોમ પડી?
થોડી પાર્ટી કરવી છે તે એક માણસ ખૂટતો છે તો લેવા આવે છે.
પાલટી તો કરી દે હેડો.
એવું તો પાર્ટી કે ચોરી કરવા છે બધા ભાઈ?
ગલ ના જાય.
એટલે ચોરી કરી તો પાલટી કર્યા છે, બૈરા ભાગી નાખશે.
ના ના, હોય જોઈ છે ચોક ચાર રસ્તે.
શોખન જોયો ભાઈ ગલ્લો?
તું આમ ગામમાં છો.
ના ભાઈ, આપણે ચોરી વાળી બે પૈસા વાળી ત્યાં આવીએ.
ના, એવું તો કોઈ નહીં, ચોરી કઈ ના.
પૈસા હોત તો શું લેવા આવે?
તો જો ભાઈ, આપણે અમને આવું.
એવું છે?
એ તો
એ તો આપણે બીજું કોક ખોલીએ ગમે તો.
અરે આ જો કે મફતની પાર્ટી કરવા આપણે મારે બૈરો ભગાઈ નાખા સોરી બંધ સોરી બંધ. હેડો ઘર ભેગા છીએ આપણે. અલ્યા તારી, અરે હું તો ભૂલી ગયો. પેલા બે સોરી તો કરવા ગયા, પણ આ ચાર રસ્તે તો મારા જોઈતા ભાઈની દુકાન છે. અરે હું નહીં કહું તો પેલા બસ આ દુકાન લૂંટી લે. જવું જ પડશે હારું મારે કેવા પછી ઊંઘું.
જોવા દે કેટલા વાગ્યા? ઓહો હો હો હો, 10-11 વાગ્યા ને હજી હારું ઘરાક કોઈ આવ્યું નહીં. ઊંઘવાનો ટાઈમ થયો અને હવે હારું બંધ કરીને ઊંઘવું પડશે એમ. હવે તારે બંધ કરવાનો ટાઈમ થઈ ગયો છે ને, ઊંઘેરાનો ઊંઘવાનો ટાઈમ થઈ ગયો છે.
ભાઈ, બે મસાલા દે યાર.
ભાઈ, બે સિંગ ભજીયા દે.
ગલ્લો બંધ થવાનો થયો ને રહી રહીને આવું છું કે શું ઊંધી શું તારે અત્યારે ઊંધી?
યાર, ઓમ મજૂરી માટે ગયેલા હતા.
એવું છે એમ?
તાને યાર, આવો. તાને બે મસાલા લો યાર, પૈસા લે તારે.
મારે બે સિંગ ભજીયા આલ દો.
હા.
હવ.
અને
એ પૈસા તો ખાતામાં લગાલો.
ના, બાકી બાકી ના મળે ભાઈ.
યાર, હાલ દઈશું પૈસા યાર. તઈ લગાલો ચોપડામાં યાર.
ના, ભિખારી કરતા ગલ્લો બંધ થઈ જાય.
હિસાબ કરીને હાલ દઈશું અમે. યાર, ના કરીએ યાર, પૈસા ની એવું નહીં યાર.
પૈસાનો સવાલ નહીં, હાલ દે પૈસા નહીં હાલ ધંધા છે.
નહીં નહીં, નાઈ છે ગલ્લો મૂકીને યાર.
હા, તો લેવો તાના ચાના છે.
સિંગ ભજીયા તો મારા લેવાના.
કાલે તમારો હિસાબ પૂરો કરી દઈશું.
અને મસાલા કરી લેવાના છે.
મસાલામાં હાલે હાલો છે, બે હાલો.
પૈસા?
પૈસા કીધું યાર, ચોપડામાં લખવાના.
ખાતામાં લખી દેવાના.
ખાતામાં લખવાના, કાલ પૈસા મળી રહ્યો છે કાયદેસર.
અને નહીં આવે તો પાછા?
હા, તો દંડો મારી દેજો યાર, બીજું કરીએ. પણ કાલ તમારા પૈસા મળી જશે.
ખાતામાં.
હા, તો યાદ રાખજે.
આમ દુકાનમાં બે મસાલાની ખબર નહીં હતી, જો મૂક્યા છે.
બે મસાલા.
હાલ પાછા ના મતલબ.
હા, પેલા બાકી લઈને જ્યાં છે ત્યાં શાના આવું છે? વાયદો કરીને જ્યાં છે તો ખરા, પણ આવું તો હાચા છે. 20 રૂપિયાની ઉઠાડી મને લાગે છે એવું.
હા જોઈતાભાઈ.
હા, બોલો.
અરે, શું કરો છો?
શું લેવું છે? મસાલો લેવો છે કે?
બસ ચાલો તો લેવો.
હા ને.
હા, આવ્યો સુધી એમ કયો ને કે હમણાં હવારે કોણ વેકી મારવો પડે.
ચમ, શું થયું?
આવાના છે બે ભા ભાજ તમારા.
શું કરવા? મસાલા?
અલ્યા બસ ચાલો નહીં, આખું બધું લૂંટી જવાના છે આજે.
હું વાત કરીશું.
તાન.
અરે આ તું હાલતી જ કીધું, હું તો 12 વાગે 11 વાગે હુંદી ગલ્લો ખુલ્લો મેલું છું ને બેહું છું.
અલ્યા આ તો બે હતો કે હું ગોમમાં બે જણા આયા, ઓળખીતા છે એમ તો.
હા. ઓહો.
મેં કીધું હેડો પાર્ટી કરીએ.
હા.
તે હું તૈયાર થઈ ગયો, કીધું હેડો તાન કરીએ.
હાલતી કીધું લે.
તે મૂકી શોખ પૈસા કીધું હેડો કાઢ દે. કે એમ કીધું કે ચાર રસ્તે ગલ્લો છે, ચોરી કરી હતી એમ કે કરીએ આપણે.
એવું વાત હોપડી કેમ?
ઓહો.
હા, હા, હા.
અને આ તો પાછું યાદ હે, ખાવ ગલ્લો તો મારે જોઈતા ભાઈનો જ છે.
ઓહો.
કીધું કી આવું પડશે મારે.
હાલતી જ કીધું લ્યો.
એકા સ્પેશિયલ કેવા આવ્યો છું પાછો.
હા હા, વાંધો નહીં, તમે ચિંતા કરો ને, હું ધોકો લઈને જ બેઠો છું.
ધોકો લઈ પણ તો ખુલ્લા પાડશે નહીં આવે કે મારે કેવું માને ને તું બંધ કરી તો બંધ થઈ જાઓ.
હા હા, એમ બંધ કરી દો, આમ ટાઈમ જ થઈ ગયો છે મારે બંધ કરવાનો.
પકડી દેવા બાદ જીવનભાઈ પાર્ટી કાઢી નાખો.
પાર્ટી તો હું ઘડી પણ ઘડી પર હા કઈ નાખું તો જોવા હમણાં.
હા, તો હેડો તા.
હા, આમ બંધ કરવાનો ટાઈમ જ તમારો હો.
હા, હેડો, એક ચા ખાવા લઈ જાઓ. હા.
હા, અલે 5 રૂપિયા.
એ તો પછી આ કીધું તા.
એ હા, આ તો લે હારું 5 રૂપિયા પેલો બિસ્કીટ તો લઈ જાઓ, પણ વાંધો નહીં. એ તો હું આ 5 રૂપિયા જ્યાં તો જ્યાં, પણ મને ચેતવણી ચાલીને જો અને આ ગલ્લો બંધ કરી દઉં. અને જો આમ છોડાવવાનું કી છે, આમ હંતાઈ તું પેલી કરવું પડે એક મારા. અમુક ઘણો ટાઈમ થયો, બંધ કરી દઉં ગલ્લો બલ્લો. સોળો તો હું હમણાં જોવા હમણાં. હા, પેલા કઈ તો જ્યાં છે હમણાં હમણાં આવી હમણાં હોય ઉભરા દેવાનું.
આ હાવ.
આ ગલ્લો છે લે? એવું છે? આ તો પણ જોઈતા ભાઈ ગલ્લો નહીં?
ઓવા.
એવું છે? તો ગલ્લો છે ને?
ઓવા.
પાડ ગલ્લો તો જોઈતા ભાઈ નો નહીં યાર?
ઓવા.
એવું છે? ત્યારે ગલ્લામાં ચોરી કરવી છે ને?
હાવ.
પણ તારું બારું મારી છે, જોઈ તો લે પેલા.
નહીં મારી.
તારું નહીં મારી?
ભૂલી જા સાચું લાગે છે.
એવું જ લાગે સારે.
હાવ.
હવે કોઈ બાર બાર જવા નહીં ગયા?
હું ખબર?
કોઈના ઘેર ગયા હોય તો પછી ઘેર તો નહીં ગયા કોઈના પર?
વખતે જ આપણે તો ચોરી કરી છે ને.
આ ચોરી કરવા ચોરી કરવા.
તાન પછી
તો આ બધું કોઈ આવતું નહીં, જોઈ લે.
કોઈ નહીં.
કોઈ નહીં.
લાગે.
મારા ગલ્લો ખોલી ચાલજી, કોક ના આવતા આવતા ને હું ધોરણ રાખું. એ બિસ્કીટ ને બધું વધારી લેજો ચા મસાલો.
શું લેવું છે લે?
બિસ્કીટ.
હા? બિસ્કીટ લેવાના હે? તમારા બાપનો માલ સારે.
ઓવા.
આ પકડા ચાલ, લેવા જ છે. શું લેવું છે? એટલે તો પકડે એક જ લે. એ ચાલ, હું હંતે. લો. આ પકડ, બાયનું પકડ. એક આ બાયનું પકડ. મસાલા ખાવા છે તારા? લે લે મસાલા. હટ, નીકળો. હારું, પેલા ચેતવણી આવી હતી તે હારું થયું, મારે બચી ગયો. અને હારું ચોરાવાના હતા તે આમ તો બરોબર આલી છે ને તે જતા રહ્યા છે. આમ વાહી જવા દે, આમ ઘેર જઈને શાંતિથી ઊંઘ ઊંઘા છે.